टाइम कवरेज न्यूज़ में आपका स्वागत है गुजरात कांग्रेस प्रमुख शक्ति से ही આ સંજે વધુમાં તે શું કહ્યું આ ભૂજાણિયે રાજકોટના અગ્નિકાંડમાં પણ જેઓને સહન કરવું પડ્યું છે વડોદરાના હરણીકાંડ સુરત તક્ષશિલા ઉનાના પીડિત પરિવાર અને બીજા નાના મોટા અનેક લોકો જેને અન્યાય થયો છે એવા લોકોની વાતો આવી છે આવા જે કોઈ વ્યક્તિઓ મેં અમુક મિત્રોને તો કહ્યું છે કે જરૂર પડે તો તમારે અનુકૂળતા હશે તો ફરી વખત આવે ત્યારે અથવા દિલ્હી જવું હોય તો એમ કરવું હોય તો પણ કરીશું પણ જે કોઈ પહોંચી શકશે ને આવશે એમને અનુકૂળતા કરીને એમની વ્યથા રાહુલ ગાંધીજીને કહી શકે એવી વ્યવસ્થા કરીશું નીચે સમ્યાણો છે અમારો જે પાર્કિંગ પ્લોટ છે એ વિસ્તાર છે એમાં કાર્યકર્તાઓ બેસે અને કાર્યકર્તાઓને રાહુલ ગાંધીજી સંબોધન કરશે ધરપકડ કરાયેલા જે આપણા કાર્યકરો છે એમની કોઈ પ્રત્યક્ષ મુલાકાત હું ગઈકાલે રાત્રે ગયો હતો અમે ગયા હતા આવતીકાલે એમની રિમાન્ડ પૂરી થાય છે એમના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે અહીંયા જ જે અંદર છે એમના પરિવારના સભ્યોને અને ત્યાં પણ અનુકૂળતા થશે તો જ્યાં કસ્ટડીમાં છે ત્યાં આગળ પણ મળવા જવા માટેની જરૂર વિનંતી કરીશું અને અનુકૂળતા કારણ કે અમે હવે કોઈ બીજી અવ્યવસ્થા કારણ કે ભગવાન જગન્નાથજી અમારા પણ દિનમાં છે

રોડ પર એવા કાર્યક્રમો કે જેવા ક્યારે કોઈએ જોયા ન હોય એવા નવતર કાર્યક્રમો અમને કરવાની ફરજ પડી હોય પણ અમે પણ એક જવાબદાર પક્ષ તરીકે રચનાત્મક રીતે અમે જવાના છીએ જરૂર આવતીકાલે રથયાત્રા અને રાષ્ટ્રીય નેતા રથયાત્રાના દિવસે હોય તો જાય બરાબર છે રાહુલ ગાંધીજી તો કે છે કે દર્શન કરવા માટે

જેને મળ્યા છે એમાં અહીંયા આવે તો દર્શન નહીં દર્શન કરવાનો હજારો કિલોમીટર જઈને પણ રાહુલ ગાંધીજી કરે છે અને ગુજરાતના લગભગ તમામ મંદિરોમાં તમને ખબર હશે

અમારા રાષ્ટ્રીય નેતા સંસદમાં વિરોધ પક્ષના નેતા જનનાયક એક આદર્શ શિવ ભક્ત રાહુલ ગાંધીજી ગુજરાતના અમદાવાદ ખાતે આવી રહ્યા છે કાલે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે સંબોધન કરશે અને જે પીડિત પરિવારો ગુજરાતના છે એમાંથી ઘણા બધાની લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી એ લોક પ્રશ્નોને ન્યાય માટે ઉઠાવતા છે છે તો તો અમારે પણ મળવું એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે એમને મળશે આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજી છે ગઈકાલે આપ સૌને મેં કહ્યું હતું અમે આખા ગુજરાતમાંથી મોટા પાયે કોંગ્રેસ કાર્યકર્તાઓને બોલાવીને જેલ ભરો રોડ પર ઉતરવાનું સડક પર ઉતરવાનું અને જલદ આંદોલન ન્યાય માટે ગાંધી ચિંધ્યા રાહ કરવાનું જાહેર કર્યું હતું કે જો અમારી એફઆઈઆર ઓ નહી લેવાય તો માત્ર પ્રેસ અને મીડિયા સામે વાત કરીને અમે નહીં બેસી

પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓનો નો દુરુપયોગ થાય તો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સુપ્રીમ કોર્ટમાં જઈને વ્યક્તિગતે પોલીસ અધિકારીને પણ તકલીફ પડે એવું કરી શકવાની અમારામાં ક્ષમતા છે ભવિષ્યમાં ક્યારેય પણ જો આવી હિંમત કોઈ કરશે તો અમે એને માફી બક્ષું નહીં રાહુલ ગાંધીજી કહે છે ડરો મત ડરાવો મત આખા નું મેઈન કારણ શું થયું કે રાહુલ ગાંધીજીને પહેલા ખૂબ ખરાબ ચિતરવાનો પ્રયત્ન થયો પણ વર્લ્ડ રેકોર્ડ કન્યાકુમારી કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાલીને મળીને અને એક સફળ નેતા તરીકે પુરવાર થયા આ પણ એ અસર દેખાય અને વિરોધ પક્ષના નેતા તરીકે એમને જે પ્રવચન આપ્યું ધર્મની સાચી અને સ્પષ્ટ વ્યાખ્યા કરી ખાસ કરીને હિન્દુ ધર્મમાં તો એક એક વ્યક્તિને હું વિનંતી કરી છું

ડાબા ખભે ત્રિશૂળ કેમ અભય મુદ્રા એનું મહત્વ શું નાગ દેવતા ગળામાં અને છતાં નિર્ભયતા આ વાત રાહુલ ગાંધીજીએ કરી એટલે આ ભાજપના ચટ્ટા બટ્ટાઓને પેટમાં તેલ વેડાયું કે અમારી આ નકલી હિન્દુના નામે ગમે ત્યારે હિન્દુઓને ચડાવી દેવાના મત મેળવી લેવાના અમારી આ દુકાન બંધ થઈ જશે

અમદાવાદ ખાતે આવી રહ્યા છે હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ જનનાયકને જોવા સાંભળવા મળવા માટે બપોરે સાડા બાર વાગે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય સંસ્કાર કેન્દ્ર માર્ગ પાલડી અમદાવાદ ખાતે છ જુલાઈ શનિવાર આવતીકાલે જરૂર ગુજરાતીઓ પધારે એવી વિનંતી કરું ખબર કે લઈ ચેનલ કો સબ્સક્રાઈબ કીજે ખબર કા નોટીન પાણી કે લઈ બૅ આઈકન કો જરૂર દબાણ